તાપી જિલ્લાની વાત કરીએ, તાપી જિલ્લાના વાતાવરણમાં પણ પલટો જોવા મળી રહ્યો છે. તાપીના વાલોડ, વ્યારા, ડોલવણ સહિતના વિસ્તારમાં કમોસમી વરસાદ વરસ્યો છે. વ્યારાના મિશન નાકા, સ્ટેશન રોડ સહિતના કેટલાક વિસ્તારમાં વહેલી સવારે ઝરમર વરસાદ શરૂ થયો. આકરી ગરમી વચ્ચે વહેલી સવારે ઝાપટું વરસતા વાતાવરણમાં ઠંડક ચોક્કસ પ્રસરી ગઈ. જો કે ખેડૂતોની ચિંતામાં અહીં વધારો જોવા મળી રહ્યો છે. માવઠાના કારણે ખેડૂતોના કેરી અને ઉનાળુ પાકને નુકસાન થવાની શક્યતા છે. તો તાપી જિલ્લાના વાલોડ, વ્યારા, ડોલવણ સહિતના જે વિસ્તારો છે, આ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છે. સવારથી વાતાવરણમાં પલટો આવ્યો. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા ધવલ ફોન લાઈન પર જોડાયા છે. ધવલ, કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે, આ તરફ લોકોને ગરમીમાંથી રાહત મળી, હાલ શું પરિસ્થિતિ?
બિલકુલ, જે રીતે સવારના અરસામાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને કમોસમી માવઠું વ્યારા, વાલોડ, ડોલવણ સહિતના વિસ્તારોમાં પડ્યું હતું, જેને લઈને જે ખેડૂતો છે તેની ચિંતામાં વધારો થયો છે, કારણ કે જે કેરી અને ઉનાળુ પાક પકવતા ખેડૂતો છે તેની ચિંતામાં વધારો થયો છે. તો બીજી તરફ જે લોકોએ ગરમીમાંથી આંશિક રાહત અનુભવી છે. હાલ વરસાદની વાત કરીએ તો વરસાદ હાલ વિરામ લીધો છે, પરંતુ જે રીતે માવઠાએ જે સવારના અરસામાં જે માવઠું પડ્યું છે જેને લઈને ચોક્કસથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે.
જી, આભાર ધવલ જાણકારી આપવા માટે.